ચોટીલા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં તિરંગા યાત્રા યોજાઈ. મીડિયા કર્મીઓની વિના સર્જાઈ હતી તિરંગા યાત્રા. શહેરમાં વિવિધ વિસ્તારોમાં રેલીઓ યોજાઈ. ચોટીલા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તિરંગા સાથે વિવિધ સ્કૂલના બાળકો, રાજકીય આગેવાન, સરકારી અધિકારી, સ્કૂલના શિક્ષકો સહિતના તિરંગા યાત્રામાં ભાગ લીધો. ચોટીલા ડેપ્યુટી કલેક્ટર કલ્પેશ શર્મા, મામલેદાર વી એમ પટેલ, નગરપાલિકા સદસ્ય, ગ્રામ્ય વિસ્તારના સરપંચ, વિવિધ સ્કૂલના શિક્ષકો, આ સહિત સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો દ્વારા વિવિધ વિસ્તારોમાં ચાણપાસ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં તિરંગા સાથે રેલી યોજી દેશભક્તિનો માહોલ સર્જાયો છે. તિરંગા યાત્રાની રેલીઓમાં નાગરિકોની સંખ્યા ઓછી જોવા મળતા યાત્રા રાજકીય યાત્રા બનાવવામાં આવી હોય તેવી લોકચર્ચા ઉઠવા પામી. તિરંગા યાત્રામાં પણ મીડિયાકર્મીઓને દૂર રાખવામાં આવતા મીડિયાકર્મીઓ રોષે ભરાયા હતા. વિક્રમસિંહ જાડેજાનો report, S nine news, Chotila.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.